મારી મમ્મીની ગયા છે ખડ વાટવા, અગિયાર વાગી ગયા અને કપાસનું કંઈક સર્વે કરવા કે જોવા આવ્યા. જો હાવ બરી ગયેલો છે અમારો કપાસ. આ નથી, આ લીલો દેખાય અમારો નીકળો છે, થાંભલો છે ને બાજુમાં, અહીંથી બહુ નથી દેખાતો હવે. હાલો તો જો વાગી ગયા છે સાડા બાર અને જો બધા હે ને બપોરા કરીને ઘડીક વાર લંબાવી ગયા, જી બે બેઠા હે અને જસ્મીનભાઈ લંબાવી ગયો. જો મારા પપ્પા જો પીપરે ખાટલો લઈ ગયા. તડકો છે ભાદરવાનો, બીજી રીતનો આવવાના હે ને માંદા થાય ને એટલે પાછો તાવ ઉતરે નહીં, ભાદરવાનો તાવ હોય હું. જો બધા પોતપોતાના ખાટલા લઈને ઝાડવે વયા ગયા અને પાણી વાય કે હમણાં હું પાણી તો ઘણે દુનિયાનું છે પણ મોટર બરી ગઈ ને હમી થઈ ગયો કેદી લઈને આવે ફિટ કરી દઈએ ને તો કાંઈ નહીં, નકર પાણી વાય કે એવા હેરાન થઈ ગયા. જ્યાં ટાંકાઓમાંથી નળિયું મારી મારીને એ બધા ખાલી કરી નાખ્યા. એવું છે, પાણી વિનાનું કંઈ કામ ના થાય. અને શેરુને આખની છે ને ખીચ ચડે હે, રોટલો નાખ્યો ને એટલે કાં શેરું આમ જોતા કીની ચાંદલો કરી દીધો હે ગોપી. અને અમારી મિની છે ને એ મિની મિયાણી હે, તેના બચ્ચા હે જીનકા જીનકા બેખ. પવન અસલ છે કાં ઠંડો. અને જો મારી મમ્મી અટાણે હિંડોરો પકડી લીધો હે, એને કાયમ ખાઈને બે ખીચકા ખાવા જ પડે. ને ભેંસને કટેવાય છે તે ધ્યાન રાખે છે એનું. ભેહું એવાર કવરાયમાં કાં હો
બધે માલમાં રાડ છે બિચારો માલે શું કરે માણસ.
તઈ જાય બેઠી. બચ્ચા ક્યાં મૂકી આવી હે? જારી એક પોટું અહીં હતું, આ હે ને ભૂકા ઉપર લઈ ગઈ પણ અટાણા લઈ આવી પાછા, હજી આખું ઉઘડી નથી. અને એકને જો અંદર મૂકી દીધું. બે ત્રણ છે એ આજ ખેરે, મને એમ કે બે જ છે. જો ખાનું હે ને ખાલી કરી દીધું મારી મમ્મીએ, એમાં પૈડા રહીએ. જો મીંદડી જેવા જ છે કાયડા, તારા જેવા જ છે. જા અંદર વઈ જા, ખાનામાં જવા દે. એકને કાંઈ હેઠું મૂકી દીધું વાયડીની, નોખા નોખા રાખ્યા હતી. ચોકલેટ જા ઓરેન્જ પીપર લીધી જ, કિન્નીએ કિન્નીએ ખાધી બધા કોમેન્ટ કરી દેજો, બહુ ખાધી આમ જીનકા હતા ને તઈ. અને હજી સ્વાદ તો મસ્ત એવો જ આવે, ઓરેન્જ જેવો જ સ્વાદ આવે. એમ થાય કે આપણે મોસંબી ખાતા હોય ને એવું જ લાગે. અને પહેલાં હે ને જીનકા હતા ને તે મુસંબી કહેતા, મુસંબી. આખી બહેણી લઈ આવ્યા મારા પપ્પા. અને આપણે જો એક ખાઈ લીધી, હા ચગરવાની બહુ મજા આવે. અને ઝીણી ઝીણી પીપરું આવે ને ખીહરને દી છોકરાઓને દઈએ ને એ બહુ મસ્ત આવે પીપર. ચોકલેટું કરતાં આ હારી, આમ જાજી ખવાય નહીં ને શરદી થઈ પડે, પણ તોય ઉના કરતાં હારી આ. ચાલો તો મૂકી દઈ હરખી. ઓરેન્જ ફ્લેવરવાળી હોય, બીજું તમે કંઈ એટલું બધું હોય નહીં.
જો આખણી મારા મમ્મી ને પપ્પા બે છે ને આ બધું લઈ આવ્યા. અહીંયા જ વેચવાળો ભાઈ આવ્યો હતો. આ છે પાપડ, કચોરિયું અને સમોસા, આટલો લઈ આવ્યા. અને આપણે માંડવી લીધી છે લાલ પરથી, રૂંઢે ઓરા કરશું. વેચાતી લઈ આવી. હજી તો આપણે એટલી બધી કંઈ ઓલી થઈ નથી, હજી બીબડા વધારે છે એટલે એ હજી આપણે ઉપાડતા નથી બહુ. તો હાલો હવે આપણે બનાવી લઈએ રસોઈ. હાલો તો જો થઈ ગયા છે બપોર, અને આજ બપોરામાં છે મગનું શાક, રોટલા, રોટલી. આજ પેલું હરદ હતું ને તે ચોખા બનાવ્યા અને છાશ ને મરચાં ને મૂરા ને એવું હે. તો જો મારી મમ્મી બેસી ગઈ બપોરા કરવા. પંખો ચાલુ કર્યો, અવાજ આવતો હે પંખાનો કા. અહીંની જો બધું ઠારીમાં નાખ્યું ભેગું. અને ખાણ આવ્યું હે ને તે જસ્મીન ને ખાણ ઉતારે હે. હાલો બધા બપોરા કરવા. જો અહીં છે ને બધું મૂકવાનું, એટલે ખાણ તો મુકાઈ ગયો લાગે. એક આ છે લીલવા કપાસિયાની ગુણી અને આ છે મકાઈ ભૈડા. જયદીપભાઈ જો જયદીપભાઈ જો ધંધે સડ્યા. આ તો ફોરા હોય કપાસિયા તા કા, ખાણ બહુ વજન વાળું હોય. અને આ જો ભરાણી ખંધારી આખી. મંગુ એમ ના કર. જોતા આ હે ને આની તબેલાની હાલત તો જો કરી હાવ. પછી એમાં દર થાય. આમાં આ હે ને બધું ઢોરા ઢબરા ખોદવા પણ ટાઈમ નથી જડતો હમણાં. ભેહું બેક વ્યાય એમ છે ને એનું થઈ જાય ને બધી વ્યાઈ જાય ને તો પછી ઉપાધિ નહીં, ત્યાં સુધી ધ્યાન રાખવું પડે. અને વરસાદ વયો ગયો પણ મારી છત્રી આમને હજી ઉઘાડીને ઉઘાડી છે, ડોરા ના કાઢ. અહીંથી જો ગરમ ગરમ ઊફ આવે હાવ, આ ગરમા ગરમ ખાણ આવ્યું હોય ને તાજો તાજો ખાણવો ગરમ ગરમ છે જો હાવ.
પડવા દે, વાંધો નહીં.
ને ત્રણ મકાઈ ભેડા મૂકવાના છે. હજુ આ કપાસી મુકાઈ ગયા ને કપાસી તો નાખવા જોઈએ બાજકામ. કાં જયદીપ? હે જયદીપ,
ઘા ના કરાય, ઘા ના કરાય ઉથમું.
હોઈ જા, હોઈ જા, જો. આજ મૂક દે, હાલે હાલે.
એ ફાટી જાય હો.
આમ જ રાખો ને.
તબાકો કેવો થયો?
હા, ફાટી જશે નિરાય અંદર વહીને જવામાં શું વાંધો છે તમને?
દસ ગુણ થાય.
પાંચ પાંચ દસ. અને આ છે પડ્યું તું જૂનું ઈ. બે હજાર રૂપિયા ભાવ હે ભાઈ. અવાર તો ભેહું રાખવી ને એ તો એક જુગાર રહીમાં જેવું છે. અને જા ને આરહો ચડ્યો પાયલ ને જો આચરમાં અને બધા છે ને આરહો ચડી ગયો. વાંધો નહીં આવે. હું એટલી કૌઠાણી ને તો ત્રણ ત્રણ લીટર દૂધ આવી ગઈ એટલે વાંધો નહીં આવે, નકર આમાં તો અવાર આશા હતી જ નહીં કે બે લીટર એ દૂધ થાય. પાયલ, એ પાયલ, આમ જો, આમ જોતા જોતા આરહો ચડ્યો ફૂલ.
જસ્મીનને કીધું તું દોવાનું, પણ એને આચર ના ફાવે. જો આરહો સડી ગયો ને એટલે વાંધો નહીં આવે, થોડાક દી થાય ને તો બધું રેડી થઈ જશે. એ પાયલ આમ જતા ખાઈ પી લે ને એટલે વાંધો નહીં, બસ બીજું કંઈ ના જાય. કાં પાયલ? દૂધ તા પછી થઈ જશે. હવે જો એક બે હે પછી એને બધા બપોરા કરી લઈએ. મેં તો ખાઈ લીધું, ખાણ આવ્યું હતું ને તે મેં મોરથી ખાઈ લીધું. અને જયદીપભાઈ તો આજ બધા માલ લઈને ગયા તો, અને આજ ભેહું એવા હિંગણા હલવાડ્યા હે પછી તો હાવ જો આ ભૂરી અને એક ઓલી કાલી હે ને એની બે આજે એવા હિંગણા હલવાડ્યા હતા ને આના હિંગણા આવા તે આમાં ઓલીને હિંગણું આવી ગયું.
માખી પણ.
કેવી હુઈ ગઈ જોતા ઈ એ ગાંડી. પાછું આ હમણાં દહક દી વ્યાયામ છે અને ઓલી દહક દીની હજી એને અઠવાડિયું થયું હે, અઠવાડિયાની વ્યાણેલ છે, એને તો આજ બાયણે બાંધી આવ્યા હે. તે ધ્યાને રાખવું પડે ને, માંડ માંડ હિંગડા હલવાડ્યા એ કાઢ્યા. જસ્મીનભાઈ હેરાન થઈ ગયો તો કા એમાં જસ્મીનને લાગી ગઈ લાકડી, વયસમાં આમ કરતા લાકડી લઈને ઊભા હતા ને તો જો એને અહીં લાગી ગઈ લાકડી.
ધીમણું થઈ ગયું જરા.
હા, જરાક નહીં બહુ જાજુ થઈ ગયું.
देखा आपने लापरवाही का नतीजा है।
સરખું ધ્યાન રખાય ને, પણ એમાં અહીંયા ભેહું બાંધે ને હિંગણા હાલવે એમાં તો કઈ ધ્યાન રહે નહીં. ક્યાં બાંધી આવ્યો કાલીને બાયણે બાંધીને. હા કીધું હે ને પગ મોકરો થાય એટલે બધી લઈ જાય. તો એ ચાર પાંચ જ બાયણે અહીંયા ચાર પાંચ જ ઘેર હતા, બાકી બધા ગયા હતા સરવા. જે આ બધાના હે ને ધ્યાન રાખવા પડે. આવું હિંગણું હોય જ ને તો હજી વાંધો ના આવે, પણ ઓલીના હાવ વરી ગયેલ હિંગણા હે ને તે એટલા હાવ એની ઘડીક વારમાં તો અમને એવા હેરાન કરી નાખ્યા ને. અને ઘણાને મજા આવતી હે કે ભલે આને આવું થાય, ભલે ના આવતી હોય આપણે શું કાટીલું હે હિંગણામાં નકર ઠક ઠક કરે નહીં. આજે આપણે હે ને સ્પ્રે મારી દેવો. આમ કહેતા ત્યાં શું થયું પાછું આપણે જોવાય ના દઈએ. હા કંઈક તો છે ત્યાં. હાલો તો આપણે હે ને સ્પ્રે પડ્યો છે, સ્પ્રે મારી દઈ. હાલો તો જો આ છે સીતાફળીના પાંદ અને એમાં થોડુંક પાણી નાખ્યું. પાડો કયું છે ને સિંધીઓ કયું હિંગડા પછાડે છે તો એમાં કંઈક જીવાત બીવાત હશે તો આપણે એમાં છે ને સીતાફળીના પાનનો રસ નાખવાનો છે અને એક ફુવારો પડ્યો છે એ આપણે એનો સ્પ્રે કરી દઈશું. પણ એક આ દેશી ઈલાજ તો કરાય જ, આ કડવાશ બહુ હોય આમાં. તો હાલો આપણે વાટી લઈ પાંદડા અને થોડીક વાર પાણી ભરીને રાખી દઈ અને પછી એમાં છે ને ઇન્જેક્શનના પંપથી આપણે સ્પ્રે કરી દઈ.
જો આજ મોટર હમી થઈને આવી જાય અને આ બધી જો આમ ભાઈ ગયું. એટલું ફળ હે તો ખાવું નથી એને. જાય મનુ, જો વયું ગયું બધું. જા આમ જાય ને તો આમ આગળ વયો જાય તમને બાથીએ જતા હાવ જાય તી એક ફેર દેખાણ આગની જઈને તળાવમાં પડીએ પાણીમાં. અને જો મસ્તીના ગુલાબ ઉઘડા, ગુલાબ ઉઘડી ગયા છે. હજી ઘણી કર્યું છે. એક આ બાજુ છે. આ તો હે ને ખરવા આવ્યું, બહુ નથી ઉઘડું. હાલો તો જાય વ્યારુમાં બનાવ્યું છે ફ્રૂટ સલાડ અને મીંડા બધા ખાવા. ભેગા રોટલા બનાવ્યા, રોટલી નથી બનાવી.